માંડવી ઇમારતની જાળવણી માટે અનોખો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખે પાલિકા ખાલી વાતો કરે છે હોવાનું કહી આકરા શબ્દોના પ્રહારો કર્યા હતા. વડોદરાની એક આગવી ઓળખ એટલે માંડવીની ઐતિહાસિક ઇમારત. જો કે વડોદરાના વારસાની જાળવણીમાં પાલિકા તંત્ર ઊણું ઉતર્યું છે. છેલ્લા ઘણા સમયથી માંડવી ઐતિહાસિક ઇમારત અંગે વિવાદ ચાલી રહ્યો છે. પાલિકાનું તંત્ર અને સત્તાધીશો ઇમારતને મજબૂત કરવા કામ થશે તેવા દાવાઓ કરી રહ્યું છે, પણ લાગી રહ્યું છે કે કોઈ નક્કર કામગીરી થતી નથી. તેવામાં વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજનો વગર પગરખાનો વિરોધ યથાવત છે. આ દરમિયાન કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશીએ પણ પાલિકાને નિશાને લીધી હતી. તેમણે આરોપ લગાવ્યો હતો કે પાલિકા કંઈ કામ કરતી નથી અને ખાલી વાતો જ કરે છે, ઐતિહાસિક ધરોહરને બચાવવા માટે કોઈ ચોક્કસ પગલાં ભરતા નથી. આ ઉપરાંત કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશીએ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ રાહુલ ગાંધી માટે આપેલા નિવેદનને લઈને પણ આકરા શબ્દોના પ્રહારો કર્યા હતા.
આપણને બાંયધરી આપી.
આજે મારા તપનો બસો ને ઓગણત્રીસમો દિવસ છે. લગાતાર બસો ઓગણત્રીસ દિવસથી માંડવી નીચે આવીને અષ્ટાક્ષર મંત્રનું જપ કરું છું અને બસો ઓગણત્રીસ દિવસથી ખુલ્લા પગે ફરું છું. એનો મુખ્ય હેતુ વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રિસ્ટોરેશન થાય, જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય. હવે જોવા જઈએ તો વડોદરાના જાગૃત નાગરિક તરીકે ચાર દરવાજાના વિસ્તારના રહીને મોટા થયેલા એવા ઋત્વિક જોશી, જ્યારથી મેં મારું તપ આચર્યું છે ત્યારથી વારે ઘડીએ હેરિટેજની ચિંતા કરતા માંડવી નીચે આવ્યા છે અને સતત માંડવીનું કામ ઝડપથી થાય એના માટે પ્રશાસનને રજૂઆત કરતા આવ્યા છે.
જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું ને વારંવાર બોલવું, આ કોંગ્રેસની ટેકનિક છે. આ વડોદરાના સાંસદ પણ જુઠ્ઠું બોલવા માસ્ટર છે અને એમના જુઠ્ઠાણાનો પર્દાફાશ કરવા માટે માંડવી ચાર દરવાજા આવ્યો છું. આ માંડવી ચાર દરવાજા જ્યાં હું ઊભો છું ત્યાં આજથી બસો ને સત્યાવીસ દિવસ પહેલા આ વડોદરાના બોલકના સાંસદ જે સસ્તી પ્રસિદ્ધિ માટે હંમેશા રાહુલ ગાંધીનું નામ લેતા હોય છે, એવા સાંસદ અહીં આવીને હરિઓમ વ્યાસ મહારાજ, પુરુષોત્તમ મહારાજ જેમનો બસો ઓગણત્રીસ દિવસથી અહીંયા તપસ્યા કરે છે, ખુલ્લા પગે ફરી રહ્યા છે હેરિટેજને બચાવવા માટે, ત્યારે આ બ્રાહ્મણ જે મહારાજ છે એમને અહીંયા આવીને સાંસદ જુઠ્ઠું બોલીને ગયા કે અમે આ હેરિટેજનું કામ કરીશું.
આજે કહીએ તો મારા તપનો બસો ઓગણત્રીસમો દિવસ છે. બસો ઓગણત્રીસના દિવસે પણ એ માંડવી નીચે જે માંડવીનું કામ શરૂ થયું નથી એના માટે અધિકારીઓને તેમજ જે જનપ્રતિનિધિઓને ચૂંટીને અમે લાયા છે એને ફરી યાદ કરાવવા માટે માંડવી નીચે આવ્યા છે. કહીએ તો આપણા વડોદરાના સાંસદ જ્યારે મેં તપ શરૂ કર્યું એના બીજા દિવસે માંડવી નીચે આવેલા અને મને બાંયધરી આપે કે માંડવીનું કામ આપણે ઝડપથી શરૂ કરાવીશું અને વડોદરાના અન્ય હેરિટેજ વારસાનું યોગ્ય રિસ્ટોરેશન કરીશું.
આજે બસો ને સત્યાવીસ દિવસ થઈ ગયા, કશું કામ થયું નથી. આ સૌથી મોટું જુઠ્ઠાણું આ વડોદરાના સાંસદનું બીજું કે જે સરદાર વલ્લભભાઈ પટેલ માટે વાત કરે છે એમને નામ લેવાનો અધિકાર નથી સરદાર પટેલનો. કેમ?
પરંતુ આજે બસો સત્યાવીસ દિવસથી કહીએ તો વડોદરા શહેરમાં કોઈ યોગ્ય હેરિટેજ સેલ બન્યો નથી કે જે હેરિટેજ વારસાનું યોગ્ય રિસ્ટોરેશન કરતું હોય.
કારણ કે એ જે પાર્ટીમાં છે એ પાર્ટીના દેશની માતૃસંસ્થા છે, એની પર, આરએસએસ પર દેશના ગૃહમંત્રી રહી ચૂકેલા નાયબ વડાપ્રધાન, આ દેશની આઝાદી પછીના પ્રથમ મંત્રી એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે આતંકની માતૃસંસ્થા આરએસએસ પર બેન મૂક્યો હતો.
કોઈ એવા હેરિટેજ કહીએ એજન્સીને કામ સોંપવામાં નથી આવ્યું કે વડોદરાના ઐતિહાસિક વારસાના રિસ્ટોરેશનનું કામ થાય.
શું કામ? કારણ કે મહાત્મા ગાંધીની હત્યા અને એમના હત્યાના ષડયંત્રમાં એ લોકો સામેલ હતા, માટે સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ પર બેન મૂક્યો હતો.
તો હું આજે ફરી મીડિયાના માધ્યમથી હેમાંગ જોશી જે વડોદરાના સાંસદ છે એમને કહીશ કે તમે મીડિયાના માધ્યમથી જણાવો કે તમે કોર્પોરેશનમાં આ કામગીરી માટે હેરિટેજ માટે શું પ્રયત્ન કર્યા છે, તમે Gujarat સરકારમાં શું પ્રયત્ન કર્યા છે અને તમે કેન્દ્ર સરકારમાં વડોદરાના હેરિટેજ વારસાનું યોગ્ય રિસ્ટોરેશન થાય, એની જાળવણી થાય અને એના મેન્ટેનન્સ માટે શું પગલાં ભરાય એના માટે કેન્દ્ર સરકાર પાસે મદદ માગી છે.
એટલું જ નહીં, સરદાર વલ્લભભાઈ પટેલના નામના અમદાવાદમાં જે એરપોર્ટ હતું, અમદાવાદમાં જે સ્ટેડિયમ હતું, એના નામ એવા પાટિયા ઉતારી દીધા. સરદાર પટેલના નામના પાટિયા ઉતારીને દેશના પ્રધાનમંત્રીનું નામ લગાડ્યું. તમારામાં સાંસદ હેમાંગ જોશી તમારામાં તાકાત હોય તો પહેલા સરદાર પટેલનું માન સન્માન પાછું અપાવો. તમારે સરદાર પટેલનું નામ લેવાનો કોઈ અધિકાર નથી, કારણ કે સરદાર પટેલના વિચારો એ તમારાથી દૂર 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 છે.
કારણ કે ઐતિહાસિક વારસો એ વડોદરાની ધરોહર છે.
ત્યારે વડોદરા શહેરની વાત કરું તો હું કોંગ્રેસના પ્રમુખ તરીકે આ સાંસદ વડોદરાના હેમાંગ જોશીને ચેલેન્જ કરું છું કે આવો
જે સર સયાજીરાવ ગાયકવાડે ઓગણીસો બાવનમાં ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપ્યો ત્યાર પછી એને સાચવવાની જવાબદારી મહાનગરપાલિકાની છે, પરંતુ મહાનગરપાલિકા સતત આમાં નિષ્ક્રિય રહી છે. એને કારણે વડોદરાના ઐતિહાસિક વારસાની દુર્દશા થઈ છે. હાલમાં જે નવનિયુક્ત મહેશ બાબુ જે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે, એમને લગાતાર મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે તમે આનું કામ કરાવો, પણ મહેશ બાબુ ફક્ત અને ફક્ત વડોદરામાં અલગ અલગ ઇવેન્ટો કરવામાં વ્યસ્ત છે. એ વડોદરાની પ્રજા જોઈ રહી છે. એ કહીએ તો વડોદરાના ઐતિહાસિક માંડવી દરવાજાના રિસ્ટોરેશન માટે કોઈ કામગીરી કરી રહ્યા નથી. જે રાજવી પરિવારે આટલો મોટો ઐતિહાસિક વારસો વડોદરાને સોંપ્યો, એ ઐતિહાસિક વારસાને સાચવવા માટે રાજમાતા પણ માંડવી નીચે આવી ગયા અને મહારાણી રાધિકા રાજે પણ માંડવી નીચે આવી ગયા. તો કહેવા જઈએ તો મહાનગરપાલિકાના કમિશનર શ્રી રાજવી પરિવારનું અપમાન કરી રહ્યા છે, સાથે સાથે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું અપમાન કરી રહ્યા છે કે જેમને છેલ્લે અયોધ્યામાં ધ્વજ ફરકાયો મંદિર ઉપર ત્યારે પણ બોલ્યા કે ધર્મ અને ધરોહરને ઐતિહાસિક વારસાને સાચવવાની આપણી પહેલી ફરજ છે, કારણ કે એની સાથે આપણો ઇતિહાસ જોડાયેલો છે. તો વડોદરાનો પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ જે માંડવી સાથે જોડાયેલો છે, એ માંડવીની પરિસ્થિતિ આજે જર્જરિત છે. લગાતાર મીડિયાના માધ્યમથી સત્તાધીશોને અને અધિકારીઓને કહીએ છીએ, છતાં પણ માંડવીના કામની અવગણના કરે છે. શરૂઆતમાં ટેન્ડરિંગના નામે હવે અવગણના કરીને હવે મહેશ બાબુ એવું કહે છે કે હવે પ્રાયોરિટીના આધારે હેરિટેજનું કામ હાથમાં લેવામાં આવશે. તો લગાતાર જ્યારે રાજવી પરિવાર પણ કહેતું હોય કે માંડવીનું કામ કરાવો, વડોદરાનો ઐતિહાસિક વારસો સુરક્ષિત કરો, અને લગાતાર રાજમાતા કહેતા આવ્યા છે ગાયકવાડ પરિવારના કે પાછું આપો. આજે જ્યારે વડોદરાના મોભી રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ આવું બોલતા હોય કે મને મારું વડોદરા પાછું આપો, તો એની ગંભીરતા દરેક અધિકારીઓએ અને દરેક જનપ્રતિનિધિઓએ લેવાની જરૂર છે. કારણ કે રાજવી પરિવાર જ્યારે બોલે છે ત્યારે અયોગ્ય થતું હોય શહેર માટે ત્યારે બોલે છે, અને આ અયોગ્ય થઈ રહ્યું છે, વડોદરાની જનતા જોઈ રહી છે. તો ઝડપથી માંડવીનું કામ હવે શરૂ થાય એવું મહાનગરપાલિકાના કમિશનરશ્રીને હું મીડિયાના માધ્યમથી આજે ફરી વિનંતી કરું છું.
વડોદરાના સસ્તી પ્રસિદ્ધિ માટે વિખ્યાત એવા બોલકણા સાંસદ, જેમને સાંસદ બન્યા પછી વડોદરા શહેર માટે તો કોઈ કામ કર્યું નથી, પરંતુ પોતે દિલ્હીના એમના દરબારમાં એમના નેતાઓની ચાપલુસી કરવા, સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે ગઈકાલે જે રાહુલજી ગાંધીનું નામ લીધું, એ એવા સાંસદને શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે કહેવા માગું છું કે તમે જે પાર્ટીમાંથી સાંસદ બન્યા અને જે પક્ષ હંમેશા પ્રજાની વચ્ચે જાય ત્યારે ભગવાન શ્રી રામની વાત કરે, પરંતુ ભગવાન શ્રી રામે તો કીધું હતું કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય. પરંતુ આ વડોદરાના સાંસદ હેમાંગ જોશી એ કેટલા હદે જુઠ્ઠું બોલે છે એનો ઉત્તમ ઉદાહરણ અને નમૂનો બીજે કોઈ જગ્યાએ શોધવાની જરૂર નથી. વડોદરામાં જ જે ઐતિહાસિક ચાર દરવાજા માંડવી ખાતે, આજે હું એ માંડવી ખાતે ઊભો છું. બસો ને સત્યાવીસ દિવસ પહેલાં અહીંયા આ વિઠ્ઠલ મંદિરના મહારાજ જે હરિઓમ વ્યાસ મહારાજ જે હેરિટેજ બચાવવા માટે અહીંયા તપસ્યા કરી રહ્યા છે, બસો ને ઓગણત્રીસ દિવસ થયા અને બસો સત્યાવીસ દિવસ પહેલાં આ વડોદરાના બોલકના સાંસદ જે સસ્તી પ્રસિદ્ધિ માટે બધું કરવા તૈયાર થઈ જાય છે, એ અહીંયા આવીને આ મહારાજ જે છે એ પોતે બ્રાહ્મણ છે અને એમને વચન આપીને ગયા હતા કે આ માંડવીનું હેરિટેજનું કામ અમે કરાવીશું, પણ બસો ને સત્યાવીસ દિવસ થઈ ગયા, વડોદરાના સાંસદ ગાયબ થઈ ગયા અને કોઈ કામ કર્યું નથી. એ પોતે પણ બ્રાહ્મણ છે અને એક પોતે બ્રાહ્મણ તરીકે બ્રાહ્મણના સંસ્કાર હોય કે ભાઈ જુઠ્ઠું તો ના જ બોલાય, પણ એમને જુઠ્ઠું બોલ્યા. હરિઓમ વ્યાસ મહારાજ એ બ્રાહ્મણ છે, મંદિરના પૂજારી, એમની પાસે એને જુઠ્ઠું બોલીને ગયા, લોલીપોપ આપીને ગયા. આજે બસો ને સત્યાવીસ દિવસ થઈ ગયા, એ સાંસદ ફરી અહીંયા જોવા મળ્યા નથી. અને સાંસદ બન્યા પછી વડોદરા શહેર માટે એવું કોઈ કામ નથી કર્યું કે જેનાથી વડોદરાની પ્રજાજનોને લાભ થાય, વડોદરાના નગરજનોને ફાયદો થાય, એવું એક પણ કામ કર્યું નથી. માત્ર વિદેશ પ્રવાસ કરવાનો અને સસ્તી પ્રસિદ્ધિ માટે રાહુલ ગાંધી જેવા મોટા નેતાનું નામ લઈને રાતોરાત એમને પોપ્યુલર થવું છે. પણ આ વડોદરાની પ્રજાએ જે ખોબે ખોબરીને વોટ આપ્યા એ આ સાંસદ જે છે હેમાંગ જોશીનો ચહેરો જોઈને નતા આપ્યા, કારણ કે હેમાંગ જોશી તો પોરબંદરના છે, વડોદરા શહેર જોડે એમને કોઈ લેવા દેવા નથી, વડોદરામાં એમનું કોઈ યોગદાન નથી. અને એવા વ્યક્તિને એમના જે દિલ્હીમાં સાહેબ બેઠા છે એમનો ચહેરો જોઈને આ વડોદરાની અમારી ભોળી ભાળી પ્રજાએ વોટ તો આપી દીધા, પછી પ્રજાને ભૂલી ગયા. આ વડોદરાના નગરજનો રાહ જુએ છે કે ભાઈ આ વડોદરાના સાંસદ વડોદરાના પ્રજાજનો માટે ક્યારે બોલશે. જેમને સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરી, સરદાર વલ્લભભાઈ પટેલ એ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ રહ્યા અને એ પાર્ટીનો સિપાહી છું એ વાતનો મને ગર્વ છે. પરંતુ આ એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા જેમને આ દેશની આઝાદી માટે રાજા રજવાડાઓને ભેગા કર્યા અને દેશને આઝાદી અપાવી. પરંતુ આ વડોદરાના સાંસદ તમે જે રાજા રજવાડાઓમાં એક વડોદરાનું પણ રાજવી પરિવાર એ સમયનું હતું, ત્યારે એ રાજવી પરિવાર પણ જ્યારે અહીંયા આવીને કહી નહીં ગયું અને સાંસદને પણ કીધું, ત્યારે એ સાંસદ સરદાર વલ્લભભાઈ પટેલની વાતો તો કરે છે, પરંતુ એક રાજવી પરિવાર જે વડોદરાનું છે એનું પણ અપમાન કરી રહ્યા છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે આ ભારતીય જનતા પાર્ટીની જે માતૃ સંસ્થા છે આરએસએસ, એ આરએસએસ પર આ સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે નાયબ વડાપ્રધાન હતા, આ દેશના પ્રથમ ગૃહમંત્રી બન્યા, ત્યારે આ ભાજપના વડવાઓ જે બીજેપીના જે વડવાઓ છે એમના આરએસએસના, એ લોકો મહાત્મા ગાંધીની હત્યામાં સામેલ હતા, ષડયંત્રમાં સામેલ હતા. માટે